પેશન્ટને યુરિન પાસ થઈ ગયું છે?
થઈ ગયું છે.
બ્લીડિંગ કેવું થાય છે?
નોર્મલ છે.
વાઇટલ્સ બરાબર છે પેશન્ટના?
નોર્મલ છે, જોઈ લીધા.
કેમ છે? Good morning. બાળકને ફીડિંગ કરાયું?
હા મેમ.
નોર્મલ ડિલિવરી થઈ છે, બધું જ રેડી છે, પણ નીચે ટાંકા આવ્યા છે, બરાબર? તો આપણે થોડું સ્ટીચનું ધ્યાન રાખવાનું છે. નીચે પલાઠી વાળીને બિલકુલ નથી બેસવાનું. ગરમ પાણીમાં દિવસમાં 3થી 4 વાર 10 મિનિટ સુધી બેસવાનું છે, બરાબર? પેશન્ટને દિવસ સવાર સાંજ બે વાર સ્ટીચ ઉપર મલમ લગાવવાનો છે, બરાબર? તમને નીચે લગાવવા માટે મલમ આપશું. ઘરે જઈને દિવસમાં ત્રણ વાર મલમ લગાવવાનો છે. જ્યારે બાથરૂમ જાઓ, ટોયલેટમાં જાઓ ત્યારે નીચે જગ્યા બરાબર સાફ કરવાની છે. પગ સીધા રાખીને સુવાનું છે. જ્યારે બાળકને ફીડિંગ કરાવો છો ત્યારે બંને પગ સીધા રાખીને બાળકને ખોળામાં રાખીને ફીડિંગ કરાવવાનું છે, બરાબર? નીચે જમીન પર નથી બેસવાનું અને સ્ટ્રેસ બિલકુલ નથી લેવાનું, બરાબર? તમારું ધ્યાન રાખજો અને વધારે બ્લીડિંગ થાય તો અહીંયા સ્ટાફ છે, ડૉક્ટર છે, બધાને ઇન્ફોર્મ કરજો. ઓકે, સારું, ચાલો.